ગણપતિ ઉત્સવ અને ઈદે મિલાદ પર્વને લક્ષીને મહિધરપુરા પોલીસે સુરત શહેરમાં શાંતિ અને કાયદો વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે મહિધરપુરા પોલીસ સ્ટેશનની ભાગળ ચાર રસ્તા સુધી વિસ્તૃત પેટ્રોલિંગ યોજાયું. સુરતમાં ગણેશ ઉત્સવ અને ઈદે મિલાદના પાવન તહેવારો શાંતિપૂર્ણ રીતે ઉજવાઈ શકે તે માટે મહિધરપુરા પોલીસ દ્વારા ખાસ પેટ્રોલિંગ યોજાયું. મહિધરપુરા પોલીસ સ્ટેશનથી લઈને ભાગળ ચાર રસ્તા સુધી પોલીસે ફ્લેગ માર્ચ કરી હતી. પેટ્રોલિંગ દરમિયાન પોલીસની ટીમે શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં પણ મુલાકાત લીધી હતી. ઝાપા બજાર વિસ્તારમાં સ્થાનિક મુસ્લિમ સમાજના લોકોએ પોલીસનું ફ્લો ફૂલો વડે સ્વાગત કર્યું હતું. સાથે સાથે શાંતિ અને એકતાના સંદેશ સાથે સમગ્ર વિસ્તારમાં સૌહાર્દપૂર્ણ વાતાવરણ જોવા મળ્યું. મહિધરપુરા પોલીસ દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ, આવા તહેવારો દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ યથાવત રહે તે માટે સતર્કતાપૂર્વક પગલાં લેવામાં આવી રહ્યા છે. શહેરમાં શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે તે માટે પોલીસ જનતાના સહયોગના કામની કામગીરી કરી રહી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આજ રોજ ઈ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં, જેમાં કે લાલગેટ police station, Mahidharpura police station, Chowkbazar police station આવેલું છે, તેમાં આજ રોજ ત્રણેય પોલીસના પોલીસ કર્મીઓ સાથે જે જે સેન્સિટિવ પોઈન્ટ છે, રૂટ છે, જ્યાં હિન્દુ મુસ્લિમની વસ્તી છે, તે જગ્યામાં પેટ્રોલિંગ કરવામાં આવેલું છે અને રસ્તામાં જેટલા પંડાલો આવેલા છે તે પંડાલોની વિઝિટ કરવામાં આવેલી છે. પંડાલોની વિઝિટ દરમિયાન જેટલા આયોજકો છે તમામને મળીને પંડાલોમાં સીસીટીવી કેમેરા રાખવાનું છે અને જે પણ એ લોકોની સમસ્યા હોય એ લોકો અમારી સાથે નિખાલસપૂર્વક ચર્ચા કરે તે રીતે તે રીતે વાતાવરણ ઊભું કરવામાં આવેલું છે. અને જેટલા આપણને લાગે કે ભાઈ પેટ્રોલિંગ કરવાની જગ્યા છે, પેટ્રોલિંગ કરવા જેવી જગ્યા છે, તે તમામ જગ્યાએ પેટ્રોલિંગ કરવામાં આવેલું છે. અને આગામી જે તહેવાર શાંતિથી ઉજવાય તે માટે જેટલા પોસ્ટ વિસ્તારમાં કે ડિવિઝન વિસ્તારમાં જેટલા અસામાજિક ગુનામાં પકડાયેલા અસામાજિક તત્વો છે તેના ઉપર પોલીસ તરફથી અટકાયતી પગલાં લેવામાં પણ કામગીરી ચાલુ છે હાલ.